Navsari શહેરમાં છેલ્લા એકસો વીસ વર્ષથી વધુ આદિવાસી હળપતિ રાઠોડ સમાજ દ્વારા લોકવાયકા મુજબ ધામધૂમથી રંગેચંગે અને ભક્તિપૂર્વક ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને ઢીંગલા બાપાના દર્શન કરવા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓનો ઘોડાપુર ઉમટે છે. શું છે ઢીંગલા બાપાના સ્થાપનાની દંતકથા, આવો જાણીએ. છેલ્લા એકસો વીસ વર્ષથી પણ વધુ વર્ષોથી ઉજવાતા ઢીંગલા બાપાની શોભાયાત્રાની લોકવાયકા અને માનતા એક તહેવાર તરીકે ઉજવણી થાય છે. ડીજેના તાલે શ્રદ્ધાળુઓ ઢીંગલા બાપાની આગળ નૃત્ય ગાન કરતા દાંડીવાડથી પૂર્ણા નદી સુધી જોડાય છે. અષાઢી માસના દિવસે Navsari ના દાંડીવાડથી પૂર્ણા નદી સુધી શોભાયાત્રા યોજાય છે, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ હાજર રહે છે. જેમાં એકસો વીસ વર્ષ અગાઉ જે સમયે ભારતમાં અંગ્રેજી હુકુમત હતી તે સમયે તેઓ ભારતમાં વિદેશથી સફેદ ઉંદરો લાવ્યા હતા, જેના એકાએક મોત થયા બાદ તેમના મૃતદેહ પર મચ્છરો બેસતા એ મચ્છરો Navsari ના દાંડીવાડ સહિતના વિસ્તારોમાં રોગચાળો ફેલાવ્યો હતો. આ વિસ્તારમાં જીવલેણ કોલેરા રોગ ફાટી નીકળ્યો હતો, જેને કારણે ટપોટપ લોકોના મોત થઈ રહ્યા હતા. શહેરમાં કોલેરાની મહામારીએ આતંક મચાવ્યો હતો. કોલેરાને કારણે Navsari વાસીઓ ચિંતામાં મુકાયા હતા. આદિવાસી હળપતિ સમાજમાં ચિંતા વ્યાપી હતી કે આ સિલસિલો કઈ રીતે થંભાવી શકાય અને તેવામાં તેમને પારસી સદગૃહસ્થ દ્વારા એક ધાર્મિક વિધિ કરવાનું સૂચન મળ્યું અને ચમત્કાર થયો. પારસી આગેવાનની સલાહ કામ આવી. દિવાસાના એટલે કે અષાઢી અમાસના દિવસે ઢીંગલા બાપાની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવે છે, ભોગ ચડાવવામાં આવે છે. મુખ્ય સિગારેટ ઢીંગલા બાપાના દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ તેમને સિગરેટ ખાસ કરીને ચડાવતા હોય છે. સળગતી સિગરેટ રાખીને ઢીંગલા બાપાના મોઢામાં મૂકવામાં આવે છે. આ પ્રથા વર્ષોથી ચાલી આવી છે. આ પ્રથા પાછળ ખાસ કારણ એમ માનવામાં આવે છે કે સિગરેટ પીવું એક નશો છે, જેને છોડવા માટે કોઈ પણ વ્યક્તિએ સંકલ્પ લેવો જરૂરી છે. જો ઢીંગલા બાપાના દરબારમાં સિગરેટ મૂકવામાં આવે તો આ વ્યસનનો વહેલી તકે છુટકારો થાય છે. ગીત ગાયનનો કાર્યક્રમ પણ યોજાય છે. આદિવાસી હળપતિ સમાજની બહેનો જોડાય છે અને લગ્નના ગીતો ગાય છે, જેમાં ઢીંગલા બાપા જોઈને જજો, ખારા પાણીમાં જોર છે જેવા જૂના આદિવાસી ગીતો ગાઈને દાંડીવાડથી શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા શહેરમાં ફેરવવામાં આવે છે, જેમાં કહારવાડ, ગોલવાડથી ફરી પારસીવાડ અને ત્યાંથી પરત દાંડીવાડ ખાતે આવેલ દક્ષિણી પૂર્ણામાં તેનું વિસર્જન કરવામાં આવે છે. આ વિધિ છેલ્લા એકસો વીસ વર્ષથી પણ વધુ આયોજિત થાય છે. જે ઢીંગલા બાપાની પૂજા અર્ચના અને સમગ્ર તહેવારનું આયોજન કરતા પારિવારિક સભ્ય આ તહેવાર પાછળ છુપાયેલી પરંપરાને હજી પણ જાળવી રાખી છે. બાધા લો તો પૂર્ણ થાય જ છે એવી માન્યતા અહીંની છે. જો કોઈ સ્ત્રીના લગ્ન ન થતા હોય અથવા તેનો ખોળો ન ભરાતો હોય, આવા અનેક સામાજિક પ્રશ્નોનો ઉકેલ ઢીંગલા બાપાના દરબારમાં મળતી હોવાની લોકવાયકા છે. વર્ષોથી અહીં બાધા પૂર્ણ થયાના અનુભવ લોકો તેમના મુખેથી વર્ણવે છે.
બાધા પૂર્ણ થયા બાદ માતા તેમના પુત્ર કે પુત્રીને લઈને આપવાના આશીર્વાદ લેવડાવવા માટે આવે છે. સાથે જ અનેક લોકોના ઘરે તોરણ બાપાના આશીર્વાદથી બંધાયા છે. અહીં બાધા પૂર્ણ થનાર વ્યક્તિઓ ઢીંગલી સહિત તાજ શણગારનો સામાન બાપાના ચરણે ધરે છે, જેમાં સિગરેટ મુખ્ય આવે છે. ઢીંગલા બાપાને પ્રસ્થાપિત કરતા પરિવારના સભ્ય ઠાકોર રાઠોડ જણાવે છે કે ભારતમાં અંગ્રેજો હતા તે સમયે Navsari શહેરના દાંડીવાડ વિસ્તારમાં કોલેરાનો રોગ ફાટી નીકળ્યો હતો. આ વિસ્તારના આદિવાસી સમાજના લોકો પારસી સમાજના એક યુવાન કે જે દારૂ અને તાડીના પીઠા ચલાવતો હતો ત્યાં નોકરી કરતા હતા. આ વિસ્તારના આદિવાસી યુવાનોના કોલેરાને કારણે ટપોટપ મોત થતા પારસી સમાજના આગેવાને અગ્નિદેવની પૂજા કરી, જેમાં તેમને રાત્રે સપનું આવ્યું કે પોતાની જેમ પારસી સમાજના યુવકનો કદ કાઠી ધરાવતું પૂતળું બનાવવામાં આવે તો રોગ નાશ પામશે. જેથી બીજા દિવસે સવારે પારસી આગેવાને આદિવાસી આગેવાનોને બોલાવી આ પ્રમાણેનો વિધિ કરવાનું કહેતા કોલેરા રોગચાળો નાબૂદ થયું હતું. સમગ્ર દેશમાં એકમાત્ર દિવાસાનો તહેવાર Navsari માં ઉજવવામાં આવે છે. બાધા લેનાર યુવતી પ્રિયંકા રાઠોડ જણાવે છે કે મેં પરીક્ષાની બાધા લીધી હતી, જેમાં મને સફળતા મળતા અમે દર્શન કરવા માટે ઢીંગલા બાપાના દરબારમાં આવી છું. વર્ષોથી આ તહેવાર પરંપરાગત પદ્ધતિથી ઉજવવામાં આવે છે, જે એકસો વીસ વર્ષથી આસ્થા અકબંધ રહેવા પામી છે.
હું નાનો હતો ત્યારે હું પહેલાં Navsari ખાતે જ રહેતો હતો, Navsari માં ખત્રીવાડ ખાતે રહેતો હતો. ત્યારથી મારા પિતાશ્રી અને પૂરા પરિવાર સાથે અમે ઢીંગલા બાપાના દર્શન કરવા આવતા હતા. અને આ વખતે જ્યારે લોકસભાની દંડક બનાવવાની જિમ્મેદારી અમારા પ્રધાનમંત્રી મોદીજી, ગૃહમંત્રી અમિત શાહજી, જેપી નડ્ડાજી અને ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે જ્યારે મને આપી છે, ત્યારે સૌથી પહેલાં મને અહીંયાના સમિતિએ આમંત્રણ આપ્યું કે ઢીંગલા બાપાના દર્શન કરવા આવો. તો ખાસ દિલ્હીથી અમે એક દિવસની રજા લઈને અહીંયા ઢીંગલા બાપાના દર્શન કરવા આવ્યા છે. અહીંયા અમારા આદિવાસી સમાજના દરેક લોકોને મળ્યા છે અને બહુ સુખદ લાગણી છે કે મારા સમાજના લોકોને હું મળ્યો છું, ઢીંગલા બાપાના આશીર્વાદ પણ લ્યા છે. અને આવનારા દિવસમાં અમારા પૂરા વલસાડ લોકસભા અંતર્ગત આવતા વલસાડ, Navsari અને ડાંગ જિલ્લાનો સારામાં સારો વિકાસ કરશું અને ખાસ કરીને અમારા આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસ થાય, અમારા આદિવાસી સમાજના લોકો હજુ આગળ આવે એના માટે પૂરી રીતે અમે કાર્યરત થવાના છે.
હળપતિ સમાજના એક આગેવાન અને વડીલ તરીકે આ દાંડીવાડ વિસ્તારમાં દિવસો મહોત્સવ અને આજે દિવસો મહોત્સવમાં આજે એક બ્રિટિશ ગવર્મેન્ટ જ્યારે હતી અને એ અહીંથી ગયા પછી અહીંથી ગયા પછી એ બ્રિટિશ ગવર્મેન્ટે જે ઉંદરો હતા એમના પાળેલા પોસેલા એ લોકોએ એ ધોળા ઉંદરો હતા અને એનું એ લોકો અહીં છોડી ગયા અને એ છોડી જવાથી એ ઉંદરો ગરમીને અને આ જે કંઈક આવી બધી હતી ગરમીઓ તેમાં એ ગુજરી ગયા હતા, એ મરી ગયા હતા. એમ એના એમના પર કમસે કમની જો માખીઓ, મચ્છરો, આ બધા જીવાણુ સાથે ઉપર બેસવા બેસવાથી એને અહીં એ સમયમાં એક પારસીનું દારૂ તારી પીઠા ચાલતા હતા, ગાયકવાડ રાજ હતું. અને એ સંજોગોમાં ગાયકવાડ રાજ વખતે અહીં આ લોકોએ આમ દારૂ તાડીના પીઠાઓના આધારે જે આદિવાસી લોકોએ જે ઝેરી પ્રવાહીના લઈને માણસો મરતા હતા અને એ પારસીને થોડીક હમદર્દી અને દયા આવી, એટલે એમણે એવું કહ્યું કે એમણે એવું કહ્યું કે આ તો બધા આદિવાસીઓ ડેવલપ થવાના, ડેવલપ પામી જવાના, એટલે એના લઈને આ લોકો તો પારસીએ અગિયારીમાં ગઈને આરાધના કરી અને એ આરાધના કર્યા પછી પારસીને રાત્રે સપનું પડ્યું અને એ સપનું પડ્યા પછી પારસીએ એમના જેવો જ પોશાકધારી એક ઘાસનો માણસ બનાવ્યો અને એ ઘાસનો માણસ બનાવીને આદિવાસીના ઘરમાં જ આદિવાસીના કહેવા આપણે પારસીના કહેવા થકી આદિવાસી લોકોએ બધા એકતા થઈને આજે ઢીંગલો બનાવ્યો અને એ ઢીંગલો બનાવ્યા પછી એમને એ પાંચ દિવસનો પ્રસંગ રાખે, લગ્ન પ્રસંગ જેવો, અને તે બધા વ્યવહારિક રીતે પ્રસંગોમાં ખાણીપીણી કરાવે અને ત્યાર પછી આ ઢીંગલા બાપાને શેરીઓમાં ફેરવે, શેરીઓમાં ફેરવી ફેરવીને બધી જગ્યાએથી ફેરવી અને સાથે નાચ ગાન કરતા માણસ ભજન કીર્તન કરતા પાછળના ભાગે આવેલું એક પૂર્ણા નદીનું કોટર, એમાં એમને જળ સમાધિ આપે છે.
Bureau report, N T C News, Navsari.